જે રીતે અત્યાચાર થઈ રહ્યા છે તેને જોતા કેટલાક પાકિસ્તાની હિન્દુઓ છેલ્લા કેટલાય સમયથી Mehsana માં રહે છે. વિઝા લઈને આવેલા પાકિસ્તાની હિન્દુઓને સરકારે ભારત છોડી દેવા આદેશ કર્યો છે, ત્યારે પાકિસ્તાની હિન્દુઓ કહી રહ્યા છે કે ભલે અમને ગોળી મારી દો, પણ પાછા પાકિસ્તાન નહીં જઈએ. ભલે ગોળી મારી દો, પણ પાછા પાકિસ્તાન નહીં જઈએ. ખૂબ તકલીફો વેઠીને ભારત આવ્યા છીએ. મજૂરી કરીને માંડ માંડ જીવન જીવીએ છીએ. Mehsana થી પકડાયેલા પાકિસ્તાનીઓની આજીજી.
અત્યારે બધું આમ ન્યૂઝમાં ચાલે છે તે હાલ અમારે પાછું જવાનું છે નહીં. ભલે મોદીજી અમારે અપીલ છે તો પાછા અમે નહીં જઈએ. પેલા હું અહીં તકલીફો વેઠી વેઠીને આવ્યા અને હાલ ભલે અહીં ગોળી મારી દેશું પણ પાછા નહીં જઈએ.
આ વેદના છે પાકિસ્તાનથી આવેલા અને Mehsana માં રહેતા લોકોની. તેઓ કહી રહ્યા છે કે અમારી સરકારને વિનંતી છે કે ભલે અમને ગોળી મારી દો, પણ અમે પાછા પાકિસ્તાન નહીં જઈએ. અમે માંડ માંડ કરીને ઘણી તકલીફો વેઠીને ત્યાંથી અહીંયા આવ્યા છીએ અને અહીંયા અમે મજૂરી કરીને માંડ જીવીએ છીએ. પાકિસ્તાનમાં અસહ્ય ત્રાસને કારણે લોંગ ટર્મ વિઝા પર ભારત આવી વસવાટ કરી રહ્યા છીએ. ભારતના અલ્ટિમેટમ બાદ ભારતમાં વસવાટ કરતા પાકિસ્તાની હિન્દુ પરિવાર પાકિસ્તાન પરત જવાની સ્પષ્ટ મનાઈ કરી રહ્યા છે.
અમે એક નરેન્દ્ર શ્રી નરેન્દ્ર મોદી ને અમિત શાહ એક વિનંતી કરી કે અમે પાકિસ્તાન ભારત મોકલી પાકિસ્તાન જવા માંગે નહીં માંગતા સાહેબ. અમે એને એક જ અપીલ કરી કે સાહેબ, અમને આ ભારતમાં રહેવા દે.
કેટલા સમયથી અહીંયા રહો છો? ત્યાં શું સ્થિતિ હતી?
અમને પાકિસ્તાની સાથ બહુ અમારે તકલીફ હતી, બાબલા પઢાવવા માટે, સ્કૂલમાં ના જઈ શકતા ભણવા માટે અને બધું અમને ભણાવતા. એના કારણે અમે બાબલાને પૈસા એમના શિક્ષા માટે લાયા અહીં અને એમાં તેમને અહીંયા બી સાહેબ બીજું કામ નહીં કરતા, મજૂરી કરી ચારસો પાંચસો કમાઈને અમે બાબલાને પેટ પારી ગયા.
અહીંથી તમે આજે પાછા જવાની વાત કરી રહ્યા છો સરકાર, બરોબર છે? તો તમે અહીંયાથી પાછું જવું હોય તો જશો કે નહીં?
સાહેબ, મરી જશું તો જાશું નહીં, ભલે એવું સહી અમે ગોળી મારી નાખે પાછા જવા માંગતા નહીં સાહેબ. અમે અમે હિન્દુ શરણાર્થી, પાકિસ્તાનથી આવેલા હિન્દુ પીડિત શરણાર્થી છે સાહેબ.
અત્યારે અહીંયા શું કામ કરો છો તમે?
સાહેબ, મજૂરી કરી, કોઈ ગૌ કાપવા જાય હે, કોઈ કડિયા કામ કરી, એવું સાહેબ કામ કરીએ છીએ અમે.
આઝાદી બાદ પાકિસ્તાનના નગર પારકર, થરપારકર અને સિંધમાં વસેલા મૂળ ગુજરાતના ઠાકોર પરિવારો પર સતત અત્યાચાર થતા હિન્દુ મુસ્લિમ મળીને કુલ એક હજાર એકાવન જેટલા લોકો લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ વિઝા પર Mehsana માં શરણ લઈ રહ્યા છે, જેમાં બસો ઓગણપચાસ લોકો તો ગયા મહિને જ પાકિસ્તાનથી અહીં આવેલા છે. જો કે હવે ભારતે અલ્ટિમેટમ આપતા આ લોકો પરત પાકિસ્તાન જવાની ના પાડી રહ્યા છે.
હું બે હજાર અઢારમાં આવ્યો, ત્યાં બે હજાર અઢાર થી પછી અહીં રહેવાનું.
હા. હમ.
એ હાલ અત્યારે બધું આમ ન્યૂઝમાં ચાલે છે તે હાલ અમારે પાછું જવાનું છે નહીં. ભલે મોદીજી અમારે અપીલ છે તો પાછા અમે નહીં જઈએ. પેલા હું અહીં તકલીફો વેઠી વેઠીને આવ્યા અને હાલ ભલે અહીં ગોળી મારી દેશે પણ પાછા નહીં જઈએ.
જળ સંધિ બાબતે શું કહેશો?
હા, જળમાં માટે તો બહુ તકલીફ આવવાની પાકિસ્તાનમાં. આપણે વધારે તો પેલા આપણે હિન્દુ લોકોને આવવાની તકલીફ.
હમ.
હા
ત્યાં કેટલા નિર્ભર છે જળ, સિંધુ જળ ઉપર?
હા, એસી ટકા જેવું હે નિર્ભર એવું બધું એવું.
અહીંયા શા માટે તમને વધારે સારું?
અહીંયા અમારા છોકરાને ભણાવી શકીએ, અમારે શિક્ષા આપી શકીએ, તો આ પેલું એવું ના કરી શકતા. આપણે દીકરી માટે એવું ના બનાવી શકીએ.
Mehsana ના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા અને પાકિસ્તાનથી આવેલા રામસિંહ ઠાકોરે જણાવ્યું કે અમે પાકિસ્તાનમાં ઘણા વર્ષો ત્રાસ સહન કર્યા બાદ બે હજાર અઢારમાં પરિવાર સાથે ભારત આવ્યા છીએ. મારી દીકરી બે હજાર ચોવીસમાં આવી છે. અમારા પરિવારના છવ્વીસ સભ્યો અહીં રહે છે. પાકિસ્તાનની પરિસ્થિતિ પહેલા કરતા ખરાબ છે. અહીંયા પરિસ્થિતિ સારી છે. અમને અહીંયા કોઈ દુઃખ નથી. ખેતર વાવીને મજૂરી કરીએ છીએ. Mehsana માં સો થી વધુ હિન્દુ પાકિસ્તાની પરિવાર વસવાટ કરે છે. સિંધુ નદીનું પાણી બંધ થશે તો પાકિસ્તાન પર વિકટ પરિસ્થિતિ આવશે, કારણ કે ત્યાંના લોકો આ નદી પર જ નિર્ભર છે.
બે હજાર અઢારમાં અમે આવેલા છીએ અને તેની પરિસ્થિતિ કાંઈ નહીં કાંઈ કાંઈ નહીં કાંઈ ઓછામાં ઓછી સારી હતી. હવે તો તરાતર બગડતી જાય છે. તમે જોવો છો પાણીના સલાહ અને દીકરીયાની જે ઇજ્જતું યા કોઈ એવું થાય રહ્યું એ તમે માહોલની તમને ખબર હોય છે, માહિતી છે કે ભાઈ આ આ છંદમાં થાય રહ્યું. રોજાના નવા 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 વિડીયો આવે રહ્યા તો આપણે સમાચાર સાંભળી રહ્યા કે આ પાકિસ્તાનની પરિસ્થિતિ છે, હિન્દુઓની પરિસ્થિતિ છે. અમારી સરકારને વિનંતી છે કે વિઝા માટે અમે અપ્લાય કરી છે, ત્યાં ક્યારેક વિઝા એવું નથી લાગતું. સરકારને, હાઈ કમિશનર ઇન્ડિયાને અમે અપીલ કરીએ છીએ કે હિન્દુઓ માટે કાંઈ વિઝાનું નરમી કરે તો એ હિન્દુ બિચારા આ થાય.
અમદાવાદ બાદ Mehsana માં સૌથી વધુ પાકિસ્તાની હિન્દુઓ વસે છે. Mehsana જિલ્લામાં લોંગ ટર્મ વિઝા પર છ મુસ્લિમ અને સાતસો નેવું હિન્દુ શરણાર્થી રહે છે, જ્યારે શોર્ટ ટર્મ વિઝા પર છ મુસ્લિમ અને બસો ઓગણપચાસ હિન્દુ શરણાર્થી મળી કુલ એક હજાર એકાવન શરણાર્થી રહે છે. પહેલા માર્ચ પછી શોર્ટ ટર્મ વિઝા પર આવેલા બસો ઓગણપચાસ લોકો કુકસ અને લાખવડમાં રહે છે. તેમના પિસ્તાલીસ દિવસના વિઝા પૂર્ણ થયા છે. હવે વિઝા રિન્યુ થાય કે નહીં એ અંગે પ્રશ્નાર્થ ઉભો થયો છે અને પાકિસ્તાની હિન્દુઓ ચિંતામાં મુકાયા છે. Bureau report, V T V news. Chandola તળાવે ચકલા ઉડી રહ્યા.